એટલે સ્વામિનારાયણ સંપ્રદાયના જે પણ સંતો છે એને વિનંતી કે અમારે એવા માઇક આંગલા ડાયરા નથી કરવાના વાત રહી. એટલે આજ મને બોલવા દો કે તમે કયા બેઝ ઉપર બોલો છો હનુમાન ભક્ત છે? હનુમાન કોણ છે એ તમને ખબર નથી. હનુમાન ભગવાન શંકરનો, ભગવાન શિવનો 11મો રુદ્ર છે. પેલા તમે જાણો, શાસ્ત્ર વાંચો. એમ નામ તમે હામી ચોપડી લઈને સીધા બેસી જાઓ કે બ્રહ્માજી તણાઈ ગયો તો હનુમાન ભક્ત હતા. તમે કોણ હતા? સહજાનંદ સ્વામી કોણ હતા? છે મારી આગળ ઓથેન્ટિક પુરાવા છે.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ધર્મનું કોઈ કાર્ય હોય, ગુજરાતમાં વિરોધ થતો હોય અને દેવાયતભાઈ ખવડ ન બોલે તેવું બને જ નહીં. તો આ વિરોધ વિશે તમારું શું કહેવું છે તે ખાસ કરીને કહેજો. અને બીજી વાત એ કે આ દેવાયતભાઈ બોલે છે તે અત્યારની વાત નથી, જૂનો એકવાર સ્વામિનારાયણનો વિવાદ થયો હતો તેની વાત છે. અત્યારે તેમણે કોઈ પણ કોમેન્ટ કે કોઈ પણ એવું ભાષણ નથી કર્યું. આ વિડીયો છે તે અત્યારે યુટ્યુબ અને બધે વાયરલ થઈ રહ્યો છે, પણ તે વિડીયો જૂનો છે, અત્યારનો કોઈ વિડીયો નથી. જે દેવાયતભાઈ ખવડના ચાહકો છે તેને ખાસ કરીને વિનંતી કે દેવાયતભાઈ ખવડ બોલ્યા છે તે બહુ જૂનો વિડીયો છે. અને આ વિવાદ ચાલે છે તે સ્વામિનારાયણના મંદિરે હનુમાન દાદાની મૂર્તિ, સ્વામિનારાયણના ભગતને હનુમાન દાદા પગે લાગતા હોય અને તે મૂર્તિને અત્યારે ઢાંકી દેવામાં આવી છે, કારણ કે તે અત્યારે વિવાદ વધી ગયો. તમારું શું કહેવું છે ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો. આ સ્વામિનારાયણના ભગતનો ફોટો જોજો, તે જ વિવાદ ચાલે છે. હનુમાન દાદા સ્વામિનારાયણના ભગતને પગે લાગે છે, તો તમારું શું કહેવું છે ખાસ કરીને કોમેન્ટ કરજો. અને આ દેવાયતભાઈ ખવડ આગળ બોલે છે તે વિડીયો ખૂબ જ જૂનો છે, એટલે એ વાતમાં કોઈએ માનવું નહીં કે દેવાયતભાઈ ખવડ એનો વિરોધ ચાલુ છે. અત્યારે દેવાયતભાઈ ખવડે કોઈ એવી કોમેન્ટ કરી નથી. અત્યારે જુઓ તમે, મૂર્તિનો ફોટો છે જે આપણે વિરોધ કરવી છે તે ઢાંકી દેવામાં આવ્યા છે. આ વિડીયો શેર કરો એટલે લોકોને પણ ખબર પડે કે હિન્દુ ધર્મના આપણા ભગવાનને નીચા દેખાડવાની વાત કરવામાં આવી છે. એટલે આ વિડીયોને એટલો શેર કરો કે દરેક વ્યક્તિને ખબર પડે અને આ ફોટો હટાવી દેવા.
એટલે સ્વામિનારાયણ સંપ્રદાયના જે પણ સંતો છે એને વિનંતી કે અમારે એવા માઇક આંગલા ડાયરા નથી કરવાના વાત રહી. એટલે આજ મને બોલવા દો કે તમે કયા બેઝ ઉપર બોલો છો હનુમાન ભક્ત છે? હનુમાન કોણ છે એ તમને ખબર નથી. હનુમાન ભગવાન શંકરનો, ભગવાન શિવનો 11મો રુદ્ર છે. પેલા તમે જાણો, શાસ્ત્ર વાંચો. એમ નામ તમે હામી ચોપડી લઈને સીધા બેસી જાઓ કે બ્રહ્માજી તણાઈ ગયો તો હનુમાન ભક્ત હતા. તમે કોણ હતા? સહજાનંદ સ્વામી કોણ હતા? છે મારી આગળ ઓથેન્ટિક પુરાવા છે.